ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા બ્લોગમાં. સો I hope તમે બધા મજામાં હશો. તો ભાઈ, કાલે નાઇટ આપણે કરી હતી આ પેટ્રોલ પંપ છે ત્યાં, અને ભાઈ અહીંયા છે આપણું સાયકલ અને અહીંયા આપણે લગાવ્યું હતું આપણું ટેન્ટ. બાકી ભાઈ, અહીંયા છે આપણી સાયકલ અને કાલે નાઇટ કરી હતી આપણે અહીંયા. પણ મતલબ મારી કેપ છે ને, મેં ત્યાં હોટલ પર રોકાવાનો હતો ને ત્યાં ભૂલી ગયો છું. તો મતલબ કે હોટલ 10 વાગે ખુલે એવું હોય છે, તો મતલબ એટલી વાર તો આપણે વેઇટ નહીં કરી શકીએ, કેમ કે આપણે ચાલવાનું છે થોડું. તો કંઈ નહીં યાર, કેપ રહી ગઈ તો રહી ગઈ, નવી લઈ લેશું. બાકી ચલો ભાઈ, અહીંયા આપણી સાયકલ કમ્પ્લીટ ટેન્ટ પેન્ટ બાંધીને કમ્પ્લીટ કરી દીધી છે તૈયાર. બાકી અહીંયા ભાઈ સુવિધા સારી હતી, તો ચાર્જિંગ, લાઇટ બાઇટ બધું કરી દીધું છે complete. Power bank charging, light charging, phone charging બધું થઈ ગયું છે ચાર્જિંગ કમ્પ્લીટ. બાકી ચલો ભાઈ, હવે આપણે નીકળવાનું છે અહીંથી. તો ચલો ભાઈ, હવે નીકળીએ. બાકી જો અત્યારે વાગી ગયા છે 8 અને મતલબ મેં અત્યારે જમવા, મતલબ નાસ્તો કરવા માટે બેઠો છું સવાર સવારમાં. તો ચેક કરી લઈએ ભાઈ, નાસ્તો કેવો લાગે છે. બાકી ભાઈ, પહેલી વાર આપણે ખાઈએ છીએ ને, તો કેવું લાગે ટ્રાય કરી લઈએ પહેલાં. જો સારું લાગે તો વધારે ખાશું, બાકી સારું નહીં લાગે તો પછી કંઈક બીજું ખાશું. અને અહીંયા ભાઈ બીજું કશું મળતું નહીં, સવાર સવારમાં આજ મળે છે. તો જોઈ લઈએ કેવું લાગે છે. બાકી ચલો ભાઈ, નાસ્તો કરી લીધો, પણ શું કહેવાય, પકોડા, બ્રેડ પકોડા બનાવશું, પણ આપણા બ્રેડ પકોડા અને આ પકોડામાં બહુ બધો ફરક પડે છે ભાઈ. મતલબ કે નથી બરાબર, મજા ના આવે. એટલે ભાઈ એક જ ખાધો આપણે, ખાધો નોર્મલ. બાકી ચલો ભાઈ, આગળ હવે સારી દુકાન મળશે ત્યાં આપણે નાસ્તો કરી લઈશું. ચલો ભાઈ, જઈએ અહીંથી. ચલો, બાય બાય. બાય. ચલો ભાઈ, જઈએ. જેવી થઈ ગઈ છે અને હું જઈ રહ્યો હતો તો આપણને મળી ગયા હવે આપણા ગુજરાતી ભાઈઓ. તો ચાલો તમને પણ મળાવું. તો જો ભાઈ, આ છે GJ 3ની ગાડી, એટલે કે મતલબ રાજકોટ સાઈડની છે. પછી એક ગાડી છે જો ભાઈ, GJ 21, જે નવસારી સાઈડથી છે. અને આ છે ભાઈ મહારાષ્ટ્ર, રાજસ્થાન ને?
हाँ, राजस्थान।
રાજસ્થાન.
इसका भी राजस्थान।
હા, બાકી આ ભાઈ છે. આપ કઈથી છો, મતલબ કઈથી છો આપ?
અમે નવસારી.
નવસારી, અચ્છા. પછી જો ભાઈ, આ GJ 21 Navsari.
Rajasthan.
બરાબર. આપ રાજસ્થાન?
રાજસ્થાન.
અચ્છા, તમે?
ગુજરાતી.
ગુજરાત એટલે રાજકોટ કે નવસારી? રાજકોટ તમે?
લાલો કે લાલ.
લાલો કે લાલ, રાજકોટ.
બરાબર. તમે?
રાજકોટ.
તમે રાજકોટ? તમે?
રાજકોટ.
બરાબર. તમે મારો વિડીયો જોયો તો હે ને ફેસબુક પર? બરાબર. અચ્છા.
બાલોત્રા એ સાઈડ બી મેં આવેલો છું. બાકી ચલો ભાઈ, આપણને એમપીમાં મળી ગયા આપણા ગુજરાતી ભાઈઓ, બહુ મજા આવી. બાકી એમના જોડે નાસ્તો બાસ્તો કરી લઈએ, ત્યાર પછી આપણે નીકળવાનું થશે આગળ. ચલો ભાઈ, થોડો થોડો પ્રોબ્લેમ છે, પણ એ પર્સનલ છે એટલે કોઈ કહી નહીં શકતો. બાકી સોલ્વ થઈ જશે જલ્દી એવી આશા. બાકી ચલો ભાઈ, તમારા બધાનો પ્યાર સપોર્ટ, thank you. અત્યારે વાગવા કરે છે ભાઈ 11 અને હું પહોંચી ગયો છું ટોલ ગેટે. મતલબ અહીંથી રીવા થાય છે 90 કિલોમીટર અને પ્રયાગરાજ અહીંથી થતું હશે 230 કિલોમીટર કે 26 એવું થાય છે. બાકી ચલો ભાઈ, ટોલગેટે પહોંચી ગયા છીએ આપણે. અહીંથી હવે બહુ ટ્રાફિક ચાલુ થઈ જશે, મતલબ ટ્રાફિક થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. હવે 100 કિલોમીટર કાપશું એટલે વધારે ટ્રાફિક આવશે. જો અહીંનું એક તો જમવાનું કે કંઈ નાસ્તો ગમતો જ નહીં મળે. ચલો ભાઈ, જો લાઈન લાગી ગઈ છે ગાડીઓની બહુ મોટી. જો ભાઈ, આટલો આટલો આવડી મોટી લાઈન લાગી છે. હજી તો આ તો સ્ટાર્ટ છે ખાલી, હજી આગળ જઈને તો બહુ મોટી મોટી લાઈનો જોવા મળશે. ગયા છે 12:30 અને ભાઈ આપણે બહુ હોટલ જોઈ પણ આ ખાવાનું કંઈ સારું મળતું નથી. અને હવે શું કરીએ યાર, ભૂખ લાગી છે, ખાવું તો પડશે, કે અહીંયા ખાઈ લઈએ આપણે. આવી ગયા છે આપણે હોટલે. તો આ છે કૃષ્ણા ફેમિલી રેસ્ટોરન્ટ, ના કૃષ્ણા નહીં, કૃષ્વી ફેમિલી રેસ્ટોરન્ટ. તો બાકી ચલો ભાઈ, આપણી સાયકલ અહીંયા મૂકી દીધી છે ને અહીંયા આપણે જમવાનું છે તો જમી લઈએ. બાકી પહેલાં પૂછી લઈએ શું પ્રાઇસ છે, શું છે. અંદર આવી ગયા છે આપણે જમવા માટે. બાકી જો અહીંયા ટેબલ બેબલ લગાવી દીધા છે, તો આપણે હવે અહીંયા બેસીને ખાઈ લઈએ. બાકી શું આવે છે જોઈએ આપણે અને થોડી વાર આરામ કરીએ. બાકી ચલો ભાઈ, ટોપી બોપી લઈ લઈએ. બાકી ટોપી અહીંયા ભૂલી ગયો ભાઈ, એક ટોપી કાલે રહી ગઈ મારે ત્યાં રોયલ ફેમિલી રેસ્ટોરન્ટ. બાકી ચલો ચલો ભાઈ, મિલતે. तो चलो भाई, मिल गया। नहीं तो ऐसे ही मेरा टाइम पूरा बर्बाद हो जाएगा। ભાઈ પાણી આપણી જોડે પૂરું થઈ ગયેલું. તો આ પેટ્રોલ પંપ છે, તો આપણે અહીંયા મતલબ પાણી ભરવા માટે ઊભા રહ્યા છીએ. અને અયોધ્યા શું કહેવાય, સોરી, પ્રયાગરાજ અહીંથી છે 165 કિલોમીટર અને રેવા છે અહીંથી 40 કે 35 કિલોમીટર છે.
બાકી ચલો ભાઈ, પાણી ભરી દઈએ. બાકી અહીંથી આપણે હવે નીકળીએ. પાણી ભરી અને રોડ પર આવી ગયો છું. બાકી જો ભાઈ, હાઈવે પર આવી ગયો છું. અહીંયા મતલબ આવું શું થાય છે ખબર છે? ચણા છે કે શું છે? ચણા તો નથી, પણ બીજું કંઈક છે. મતલબ આ આપણે પહેલી વાર જોયું છે. આમ કંઈક ફૂલ લાગ્યા છે ગુલાબી ગુલાબી ટાઈપ. શેની ખેતી છે એ નહીં ખબર. બાકી પેલી બાજુ તો થાય છે રાયડો. અને અહીંયા મતલબ આ તો મેથીની ભાજી છે શાયદ. ના, હા, આ મેથીની ભાજી છે, આ ચણા છે, ચણા છે. બાકી હળદી ગામ છે ને ત્યાં પહોંચી ગયા આપણે ભાઈ. બાકી જો ભાઈ, અહીંયા આવું બનાવે છે. જો આ મતલબ છાણના પોટલામાંથી બનાવેલું છે. આ મતલબ આનાથી દેતા લગાડે આ લોકો અહીંયા, આવા જ શાંતિ દેતા લગાડે છે એવું લાગે. ગાઈસ, અત્યારે હું છું ભાઈ પાલગાંવ ને, પાલગાંવ મેં હું. તો જો ભાઈ, અહીંયા ભાઈ છે ને આ ઘેટા ચારે છે આ ભાઈ. તો ભાઈ આપણે બી છે ને ઘેટા જોડે વિડીયો લઈ લીધો. આપણી જોડે ભાઈ પૈસા પૂરા થઈ ગયા છે ને, તો આપણે ભાઈ ઘેટા ચારવા આવી ગયા છે. બાકી વિડીયો ખાલી ડેમો માટે લીધો છે, કોઈ ખરાબ ના વિચારતા. બાકી ભાઈ ચલો ભૈયા, મિલેંગે. ચલો ચલો ભાઈ, જઈએ આપણે. સાયકલ ત્યાં મૂકી છે, જો ત્યાં સાયકલ મૂકીને હું પાછો આવ્યો તો મતલબ અહીંયા ઘેટાનો વિડીયો લેવા માટે સ્પેશિયલ. બાકી ભાઈ આજે તો આપણી જોડે છે ને ભાઈ પૈસા છે, પણ આપણે મતલબ વિડીયો એવો ખાલી લીધો છે, મતલબ કન્ટેન્ટ એવું લીધું છે કે ભાઈ પૈસા પૂરા થઈ ગયા અને ભાઈ આજે આપણે આવી ગયા છીએ ઘેટા ચારવા. બાકી ભાઈ જોતા રહેજો વિડીયો, જઈએ આગળ. અને 165 કિલોમીટર છે હવે પ્રયાગરાજ મહાકુંભ અને અત્યારે વાગવા કરે છે ભાઈ 5. બાકી જોઈએ કે અત્યારે વાગી ગયા છે ભાઈ 6 અને હું અત્યારે મતલબ જો રેવા પહોંચવા કહું છું. રેવા અહીંથી છે 5 કિલોમીટર અને પ્રયાગરાજ છે અહીંથી ભાઈ 150 કિલોમીટર. એટલે આપણું એવું ટાર્ગેટ છે કે આપણે ભાઈ કાલે સાંજ સુધીમાં પ્રયાગરાજ પહોંચી જઈશું અને પરમ દિવસ એટલે કે જે ત્રીજી તારીખનું સ્નાન છે આપણે કરવાનું છે પ્રયાગરાજ મહાકુંભમાં. બાકી ચલો ભાઈ, અહીંયા ઊભી છે આપણી સાયકલ અને હવે મતલબ આપણે નીકળીએ અહીંથી આગળ. મતલબ રેવાથી હજી તો 5-10 કિલોમીટર કાપવાનું ટાર્ગેટ છે. 140 કિલોમીટર બાકી રાખીશું કાલના માટે. બાકી આજનું થઈ ગયું ભાઈ 120-30 કિલોમીટર. બાકી ચલો ભાઈ, હવે નીકળીએ. છું મેં રીવામાં અને હું જતો આપણી સાયકલથી. તો જો ભાઈ, આપણો મળી ગયા આપણા ગુજરાતી ભાઈઓ, એટલે આપણા પાડોશી મોડાસા ને, મોડાસા. આ તમે બરોડા અને આ ભાઈ મોડાસા. ઓકે, બાકી આવો ભાઈ શાંતિથી, મારે હજી ચાલુ છે 10-15 કિલોમીટર. બાકી ચલો ભાઈ, આપણને મળી ગયા મધ્યપ્રદેશમાં ફરી આપણા મતલબ કે અડીને, એટલે કે આપણા મોડાસાના ભાઈ મળી ગયા. બાકી બહુ સારું લાગ્યું ભાઈ. ચલો જોતા રહેજો વિડીયો આગળ, આજે ક્યાં રોકાવાનું શું કરીએ જોતા રહેજો.
અત્યારે વાગી ગયા છે 7:30 અને અત્યારે મેં મતલબ જસ્ટ સિટી પૂરી કરી. રેવા સિટીમાં યાર એટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક કે હું થાકી ગયો યાર બહુ જ. કલાક દોઢ કલાક લીધો 8 કિલોમીટરમાં. ત્યારે મતલબ અત્યારે હું મોડ મોડ આવ્યો છું, મતલબ બાયપાસ હાઈવે છે અને સિટી અહીંથી ભાઈ પૂરી થઈ ગઈ છે. અને અહીંથી પ્રયાગરાજ હવે અહીંથી ખાલી 130 કિલોમીટર જેવું કે 125, 130 જેવું છે. બાકી ભાઈ ચલો, હવે આગળ ચાલવાનું થતું નથી. હવે કોઈક સારી જગ્યા જોઈ અને આપણે નાઇટ રોકાઈ જઈએ એવી ગણતરી છે. પૂછી જોઈએ, કોઈક જગ્યા મળી જાય તો. બાકી ટ્રાય કરીએ આગળ હવે શું થાય છે. ચલો. કેમ છો મારું મોજીલું મહીસાગર ભાઈ, મજામાં છો ને? તો હું કરી રહ્યો છું આપણા મહીસાગર જિલ્લાથી ભાઈ પ્રયાગરાજની સાયકલ યાત્રા અને મારી યાત્રાના આજે થઈ ગયા કમ્પ્લીટ 10 દિવસ અને હું અત્યારે પહોંચવા કરું છું રેવા, એટલે કે રેવા અહીંથી છે 5 કિલોમીટર અને ભાઈ પ્રયાગરાજ છે અહીંથી 150 કિલોમીટર, એટલે કે ભાઈ 150 કિલોમીટર આપણે કાલે સાંજ સુધીમાં કાપી નાખવાનું છે. કાલે સાંજે આપણે પહોંચી જઈશું પ્રયાગરાજ અને પરમ દિવસ એટલે કે જે 3 તારીખનું સ્નાન છે એ સ્નાન કરવાનું છે આપણે ભાઈ મહાકુંભ પ્રયાગરાજ. બાકી તમે ક્યાંથી વિડીયો જોવો છો કમેન્ટમાં લખી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ. અને હા ભાઈ, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ભાઈ આપણે તો પહોંચી જવાના છે ભાઈ પ્રયાગરાજ મહાકુંભમાં નાહવા માટે. બાકી ભાઈ તમારે આવવું હોય ને તો ફટાફટ આવી જજો, હજી મેળો ચાલુ છે. મહાકુંભ હજી 26 તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને હું પણ 26 તારીખ સુધી મહાકુંભમાં જ છું. બાકી કમેન્ટમાં લખી દેજો ભાઈ તમે ક્યાંથી જોવો છો. ભાઈ 8:30 અને અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ. તો ભાઈ અહીંયા મૂકી છે આપણી સાયકલ અને આ જગ્યા છે, મતલબ જુઓ આ જગ્યા છે ને, તો આપણે અહીંયા મતલબ ટેન્ટ લગાવીને સુવાનું છે. બાકી જગ્યા મળી ગઈ છે ભાઈ, અહીંયા જગ્યા મળવી એ જ બહુ મહત્ત્વનું છે. બાકી સારું એવું ભાઈ જગ્યા મળી ગઈ છે તો અહીંયા મતલબ આપણે લગાવી દેવાની છે ટેન્ટ. અહીંયા લગાવી દીધી છે આપણી સાયકલ અને ભાઈ અહીંયા છે કેમેરા છે, જુઓ સામે કેમેરા છે. આ ભારત પેટ્રોલ પંપ છે જે રીવાથી આગળ આવે છે મતલબ. તો ભાઈ અહીંયા મતલબ ટેન્ટ બી લગાવી દીધું છે આપણે. અને આ ભાઈ છે આપણે અહીંના મતલબ એ છે, તો સાયકલ બી જુએ છે એના મતલબ બોડીગાર્ડ છે, તો સાયકલ જોશે, આપણને ધ્યાન રાખશે. બાકી જો હવે સાયકલ ભાઈ મૂકી દીધી છે આપણે પેટ્રોલ પંપે અને અત્યારે મતલબ આપણે જવાનું છે ખાવાનું ખાવા માટે. તો ભાઈ અહીંથી થોડી નજીક છે હોટલ, તો મતલબ સાયકલ લઈને નથી જવાનું આપણે, મતલબ ચાલતા ચાલતા જવાનું છે. બાકી અહીંયા મતલબ નજીક જ છે હોટલ. આપણે 10 કદમ કહેતા એટલે 10 કદમ તો નહીં યાર, 10 કદમ વધારે થઈ ગયા. કંઈ નહીં, જઈ આવીએ, થોડી નજીક છે હોટલ, તો ત્યાં જઈને આપણે જમી લઈએ. પછી જમીન પછી પાછા અહીંયા આવી જઈશું મતલબ પેટ્રોલ પંપે. અને ભાઈ આજની નાઇટ આપણે કરવાની છે પેટ્રોલ પંપે. બાકી ચલો ભાઈ આવી રીતે જાય અમારી નાઇટ તો. બાકી જોતા રહેજો વિડીયોને, ત્યાં સુધી હું આગળ જઈ અને હોટલથી જમી લઉં.
ગયા છે ભાઈ 8:30 અને આપણું જમવાનું આવી ગયું છે. તો તમે જોઈ શકો છો, જુઓ ભાઈ, દાળ ભાત છે અને આ શું છે? પનીરની સબ્જી છે અને આ બટાકાની સબ્જી, આ દાળ છે, આ રોટલી છે, ડુંગળી છે. બાકી ચલો ભાઈ, ખાના ખાઓગે આપ ક્યા?
नहीं, आप खाओ।
ચલો, ખાના હે તો આ જાઓ.
खा लो, खा लो ભાઈ.
બાકી ચલો ભાઈ, જમી લઈએ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે 11 અને ભાઈ હું આજ બહુ થાકી ગયેલો તો બહુ ઊંઘી ગયો હતો. અને વિડીયો આપણે એન્ડ નહોતો કર્યો તો પાછો ઊભો થયો 11 વાગે. બાકી ચલો ભાઈ, અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ, ટોપીને બધું અહીંયા મૂકી દીધું છે. બાકી લાઇટ બાઇટ આજે કાઢ્યું નથી, પણ અહીંયા મતલબ શું કેમેરા છે ને એટલે વાંધો આવે નહીં. બાકી ભાઈ કે લાઇટ એ નથી કાઢી, ટોપી અહીંયા જ છે, પાણીની બોટલ એમને એમ પડી છે. બાકી ચલો ભાઈ, આ લગાવી દીધું છે આપણું ટેન્ટ અને આપણું મતલબ સુવાનું છે આજે ટેન્ટમાં. મતલબ 4 દિવસથી મેં ટેન્ટમાં જ સૂવું છું. તો ચલો ભાઈ, અંદર લગાવી દીધું છે આપણું ટેન્ટ. બાકી ચલો ભાઈ, કંઈક આવું છે. હા.
ટ્રાવેલિંગ સાયકલ પર.
બાકી ચલો ભાઈ, અહીંયા
મહીસાગર સે પ્રયાગરાજ.
ચલો. બાકી ચલો ભાઈ, બંધ કરી દઈએ. અને ભાઈ, આજનો વિડીયો આટલા સુધી. બાકી વિડીયો કેવો લાગ્યો કહી દેજો અને હા ભાઈ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબ ચેનલ પર નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ટાટા.